સમાચારમાં આગળ વાત કરીએ તો ભાજપમાં ગુજરાતની 4 બેઠકો પર નામ હજુ પણ જાહેર થવાના બાકી છે. ગઈકાલે વધુ કેટલાક નામ જાહેર થયા હતા, જો કે હવે ટોટલ 22 નામ જાહેર થઈ ચૂક્યા છે. 4 બેઠકોના નામ બાકી છે. મહેસાણા, જૂનાગઢ, અમરેલી અને સુરેન્દ્રનગર આ 4 એવી બેઠક જેના પર કોકડું ગૂંચવાયેલું છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કશ્યપ, અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આ મહેસાણા તો ભાજપનો ગઢ કહેવાય છે, ત્યાં પણ ઉમેદવારનું નામ જાહેર થવાનું બાકી છે. જૂનાગઢ, સુરેન્દ્રનગર કે જ્યાં વર્ષોથી ભાજપનો ગઢ રહ્યો છે, કેમ અહીંયા કોકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે?
22 ઉમેદવારના નામ બીજેપીએ જાહેર કરી દીધા છે, જ્યારે 4 ઉમેદવારના નામ જે છે તે હજી જાહેર કરવાના બાકી છે ને તે મામલે હાલ કોકડું ગૂંચવાયેલું હોય તેવી માહિતી છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે 4 બેઠક જે છે જેમાં અમરેલી, મહેસાણા, સુરેન્દ્રનગર અને જૂનાગઢ બેઠકનો સમાવેશ થાય છે કે આ 4 બેઠકો ઉપર ઉમેદવારના નામ જે છે તે જાહેર કરવાના બાકી છે. તેમાં મહેસાણા અને અમરેલી બેઠક એવી છે કે જ્યાં મહિલાને ટિકિટ મળે તેવી શક્યતા છે તે વધારે જોવાઈ રહી છે, કારણ કે અત્યાર સુધી જે ઉમેદવારના નામ જાહેર થયા તેમાં 4 મહિલાને ટિકિટ આપી હતી. ગત વખતે 6 મહિલાને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવી હતી. જ્યારે જે પ્રમાણે બીજેપી અત્યારે મહિલાને લઈ અને વાતો કરી રહી છે તે મુજબ જોઈએ તો 2 મહિલા ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં હજી પણ પસંદગી જે છે તે થઈ શકે છે અને તેમાં 4 પૈકી મહેસાણા અને અમરેલી બેઠક છે તેમાં મહિલાની પસંદગી થઈ શકે છે.
જી
જ્યારે સુરેન્દ્રનગર બેઠકની વાત કરીએ તો ત્યાં કારડિયા રાજપૂત અથવા તો કોળી ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવે તો જૂનાગઢ બેઠક છે ત્યાં રાજેશ ચુડાસમાને રિપીટ કરવા કે કેમ તેને લઈ અને હજી પાર્ટીમાં મનોમંથન ચાલી રહ્યું છે, કારણ કે ત્યાં કોળી પ્રભાવિત સીટ છે અને જો કોળી સિવાયના અન્ય ઉમેદવારને ઉતારવામાં આવે તો બીજેપીને નુકસાન થાય તેવી શક્યતા છે તે જોવાઈ રહી છે અને તેના પગલે જ હાલ આ દિશામાં મનોમંથન છે તે કરવામાં આવી રહ્યું છે અને આ 4 બેઠક ઉપર ચૂંટણી મેદાનમાં કોને ઉતારવા તેને લઈ અને પાર્ટી વિચારણા કરી રહી છે.
જી બિલકુલ, જી બિલકુલ. આભાર કશ્યપ, તમામ જાણકારી આપવા બદલ.